ભરૂચના લિંક રોડ ઉપર આવેલ પંચવટી કો-ઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં રૂપિયા 16 લાખના ખર્ચે નિર્માણ પામેલ RCC રોડનું આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું. છેલ્લા ઘણા સમયથી ભરૂચના લિંક રોડ ઉપર આવેલ પંચવટી કો-ઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં બિસ્માર માર્ગને પગલે સ્થાનિકોએ નગરપાલિકા તંત્રમાં રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખીને વોર્ડ નંબર 4માં આવેલ પંચવટી સોસાયટીમાં રૂપિયા 16 લાખના ખર્ચે આરસીસી માર્ગ બનાવવામાં આવ્યો, જ્યારે સ્થાનિકોએ સ્વખર્ચે પેવર બ્લોક ફિટ કરાવ્યા છે. આ આરસીસી રોડનું આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ તથા ભાજપના હોદ્દેદારો દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર 4માં પંચવટી કો-ઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં 16 લાખ રૂપિયાના ખર્ચે સમગ્ર સોસાયટીના આરસીસી રોડનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષથી સોસાયટીના રહીશો અને બધા આગેવાનોની, આ વોર્ડના તમામ ચારે ચાર સભ્યોની, આ બધા જ લોકોની માંગણી હતી. બહુ વર્ષો જૂની આ સોસાયટી છે અને ખૂબ કોઓપરેટિવ સોસાયટી છે. સામાજિક કાર્યક્રમો, ધાર્મિક આયોજનો પણ આ સોસાયટીના રહીશો દ્વારા કાયમ કરવામાં આવતા હોય છે. સોસાયટીના લોકોએ આ રોડની સાથે સાથે પોતાના ફંડમાંથી સાઈડ ઉપર પેવર બ્લોક નાખીને વધારે સુંદરતામાં વધારો કરવાનો પણ પ્રયાસ કર્યો છે.